રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7, 6:45, 7 જેવું થાય છે ને આપણે જો કે તમને બધાને ખબર જ હશે, કારણ કે ટાઇટલ ને થંબનેલ ને જોઈને અને ખબર જ પડી ગઈ કે કેમના જાય છે, બરોબર. તો હમણાં 2-3 દીની આપણે છે નવરાઈ, એટલે વરસાદ પાણી જો છે એટલે વરસાદ પાણી તો આપણે જેવા છે ને એની સ્થિતિ છે ટૂંકમાં કે બહુ અતિશય નહીં અને બહુ ઓછોય નહીં, ટૂંકમાં માપે માપે એમને વરહા રાખે છે. એટલે કાંઈ કામ થાય એમ નથી ટૂંકમાં, દવા છટાય એમ નથી, પછી નીંદાય એમ નથી, ને ખાતર નાખવું તો માંડ માંડ નખાય એમ છે અને એ નખાય એમ નથી. આમ તો જો કે ખૂટી જાય એવું છે, એટલે એકેય વસ્તુના કામ થાય એમ નથી. એટલે હમણાં બે દીક છે રજા, ટ્રેક્ટરે કાંઈ હાલ એમ નથી. ઘણા ભાઈઓ આપને એમ કહેતા કે ડુંગળી વાવેતરના વિડીયો બનાવો, બરોબર. તો ડુંગળી વાવેતરના વિડીયો પણ ટ્રેક્ટર કંઈક ખેતરમાં હાલે એવું થાય તે પછી આપણે બનાવીશું હોતે, એવું કાંઈ નથી. અને હાલે એવું થાય એટલે હાંકવાનું જ છે, હાંકવા સારું તો આપણે લીધું છે અને કાયમ વિડીયો આવવાના છે, બરોબર. તો હવે આપણે જવાનું છે એ હું આમાં નહીં, તમે જોઈને જ ખબર પડી ગઈ છે કે ક્યાં જવાના છે એ. હાલો આપણે મીરાના દર્શન કરી લઈએ. તો મીરા તો અહીં મસ્ત મસ્ત બાંધી છે. આ તો મીરાનું વાસીદું છે બધું બાકી, કારણ કે આજ આપણે છે વહેલા, નકર તો થઈ ગયું હોય હાથ હવા હાથે થઈ ગયું હોય, પણ આપણે થોડાક થઈ વહેલા. તો મીરા અહીંયા મસ્ત મસ્ત બાંધી છે. જય ગૌ માતા. કારણ કે મારે મીરાના દર્શન કર્યા વિના હાલે નહીં ટૂંકમાં. જય ગૌ માતા. જો મીરા પાસે હું જાઉં તો એને મજા આવે ને એની પાસે હું જાઉં તો મને મજા આવે. લેવું હોય બધું અમારે બેને હાલ્યા રાખે છે. કા માતાજી? રાત તો ભાઈ હજી દુકાને નથી ગયો, જવું હોય ને
જવું છે. હા, રામ રામ ને સીતારામ બધાને.
બેનને મૂકતો જાય પછી જાય દુકાને, કેમ?
હા, જીએન મૂકી આવું પાછું.
હા, નિશાળે મૂકતો જાય દીએ જીયાને અને પછી જાહે નિશાળે ઓલા દુકાને. તો ઘણા ભાઈઓ પૂછતા કે તમારો ભાઈ શું કરે એમ.
દવાની દુકાન છે.
તો ભાઈને હે દવાનો એગરો અને બોરડી સમટિયાર અમારા બાજુના ગામમાં તેવું છે.
બોરડી સમટિયા.
ભાઈ છે ને દવાનો એગરો એકાવે છે અને ભેગી ખેતી કરે છે. હું ભેગું ટ્રેક્ટર એકાવું છું અને ભેગી ખેતી કરું છું. જ્યારે ટ્રેક્ટરમાં નવરા હોય ત્યારે ખેતીમાં, ને ખેતીમાં નવરા હોય ટ્રેક્ટરમાં, કા ભાઈ?
હા.
એવી રીતે એને બે ભાઈનું ભેગું જ હાલે હજી, એવું છે બધું.
અને અહીંયા જો તૈયારીઓ હાલે છે બેનને ભણવા મૂકવા જવાની. બેન, એ બેન, હું એ બેન, હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો ભાઈ રામ રામ કયો, કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, મારજો તાલી. હાલો, અરે વાહ, જો અહીંયા બાળકોને તૈયાર કરવાના હાલે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તૈયાર કરતે ને તો કીધું મૂકી આવે, નકર તો આપણે ધક્કો થાય દરરોજ.
હા, નકર તો દરરોજ ધક્કો થતો હોય. અને અહીંયા આજ તો બાનો વારો ચડી ગયો છે ઠામ વાસણમાં. કાબા વાસણ સાફ સફાઈ કરે બા.
વાસણ મુટકી દો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો બા, અમે જાય છીએ હો. હો હાલો, જો હવે હે ને હું નીકળવાની તૈયારીઓ કરું છું. હાલો ભાઈ, હું જાઉં છું હો. જો આપણે ઠેલો આવી ગયો. હાલો બધાય, જો વરસાદ વધી ગયો, ચાલુ થઈ ગયો જોરદાર. આપણો ઠેલો છે કમ્પ્લીટ. હાલો કયો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, તારે નથી આવું ને? આ સોમવાર છે ને, આજ સોમવાર રહ્યા છો ને બધાય? સારું સારું, લ્યો.
રહેવાનું જોઈને તે.
હા હાલો, આપણો ઠેલો છે કમ્પ્લીટ. હવે ગાડી લઈને જવું છે. તો ભાઈ આપણે પૂગી ગયા છીએ અત્યારે કમઠિયા. કા કમઠિયા વટી ગયા છે. અને અમારે જવાનું હતું એ પ્લાન ફેલ થયો અને બીજી જગ્યાએ જાય છે. અમારે જવાનું હતું નકર આકોલવાડી ગીર. કેમ જો ભરતભાઈ,
રામ રામ બધાને.
ભરતભાઈ ને અમે બે જાય છે. હા, અને અત્યારે કમઠિયા વટી ગયા છે અને અત્યારે ઊભા છીએ અમે ભાદર નદી જે મેન રહી એના પુલ ઉપર. અને આ નદી આમથી આવે ઉગમણી સાઈડથી, મદાવાના ડુંગળેથી, અને જાય ભાદર ડેમમાં. ભાદર ડેમમાં થઈને પછી આપણે જેતપુર જાય. કેમ?
જેતપુર, ધોરાજી.
હા, જેતપુર ધોરાજી અમારા ગામને નજીક નીકળે ડેમ જ્યારે ઓવરફ્લો થાય ત્યારે. અને ભાદર એક, કેમ?
આગળ એક આ બે ધોરાજી.
હા, પછી ભાદર બે ધોરાજી, ભાદર બેમાંથી પછી જાય સીધું ઘેડમાં, ઘેડમાં જાય ને, અને ત્યાંથી પછી સમંદરમાં ભળી જતું હોય પાણી. એટલે અત્યારે તો પાણી સારું છે, એમ કાંઈ વાંધોય નથી. અને વાહનની જો બહરાટી બોલે છે, કારણ કે મેન રોડ છે. આ કયો રોડ છે ભરતભાઈ?
આ છે બાબરાવાળો.
બાબરાવાળો. તો ભરતભાઈ આ ગામના ભોમિયા છે, કારણ કે તમારું ગામ જ હે?
તો બાપુ છે. મારો જન્મ તો અહીં નથી.
તમારો જન્મ થાણા ગાલોર, તમારા બાપુનું ગામ કમઠિયા. જ્યાં સામું કમઠિયા રહ્યું ને, જ્યાં પાછળ રહ્યું એ ભાઈનું ટૂંકમાં એના બાપુજી આ ગામના હતા પહેલાં, અને ત્યાંથી પછી અમારા થાણા ગાલો રહેવા, થાણા ગાલોના તો અમે નથી, અમે તો અમારું મૂળ ગરત, ત્યાંથી પછી જેતપુર આવ્યા, જેતપુરથી પછી થાણા ગાલો આવ્યા. એટલે ગામ તો આમ જોકે પહેલાં બહુ ફરતા, એટલે એવું બધું હતું. આ તો હતી આપણે ભાદર નદી અને આ રીતનો કંઈક પુલ છે જો આ રીતનો, અને વાહન પણ બહરાટી બોલાવે. અને હવે આપણે જવાનું છે, એકવાર જઈ આવ્યા છીએ ત્યાં, હા બગદડિયા જવાનું નિર્મળભાઈ પાસે.
બગદડિયા.
હાલો તો હવે ધીમે ધીમે નીકળશું ને.
હાલો, હવે કઈ કામ તો લગભગ ત્યાં કઈ નહીં હોય એવું સાત ભેહું સારો યાદ આવે.
કેવું સારું એમ
ભેહું છે નિર્મલભાઈ,
નિર્મળભાઈને ભેંસું છે 8-10, કેમ
ભેહું છે, ટ્રેક્ટર તો આવવાને કઈ હાલે નહીં.
ટ્રેક્ટર તો આમાં ક્યાં હાલે? જોઈ લ્યો મિત્રો, રસ્તો ડેન્જર, પેલા બીજામાં જ હાંકવી પડે છે. અને અમે અત્યારે વતી ગયા છે દોઢિયારા, ભૂગવા આવ્યા છે હત્તા પર. કા ભરતભાઈ, હત્તા પર ભૂગવા આવ્યા છે.
હા, હતા પરો.
આ અજયનું આવી રીતે પાણી ભરેલું હોય એમાં નિરાશ રાખવાની હાવ. અને કપાસ જોવો તમે, કપાસ મસ્ત મસ્ત છે. હે ભરતભાઈ, હવે પડી તો વાંધો નહીં, પાણી જાય છે જોવો તમે.
ઓલી બાજુ એક ને ખરેખર પડ્યું
પડ્યું. અરે પણ એ ઓહો, અહીંયા પાછી બે ભેગી થાય ને, કરમાર ના ભાદર.
રમવાના ભાદર.
હા, કરમાર ને ભાદર. આ તો આપણે ઓલે ખરે વિડીયો લીધી હતી, કારણ કે ઓલે ખરે આપણે આવ્યા ને ત્યારે લીધી જ હતી આ નદી. પાણી જોવો તમે, ખડખડ વીરતા ગંગાના જળ હો, ગંગાના નહીં, આ તો ભાદરના હે ભાઈ. અને ગાડી આપવામાં રાખવું પડે ધ્યાન, નકર લહરીને પડ્યું છે માથે ટેવારી ગઈ. જો સાદું તેલ જેવું પાણી આવેલું છે, હાદર તારા વહેતા પાણી ભાઈ,
ગારાના ગામતરા કરવા જાય છે.
ગારાના ગામતરા હો ભાઈ. રસ્તો એકદમ કીચડ વાળો છે, ગાડી લહરતા વાર જ નથી લાગે. તો ભાઈ વાગી ગયા છે 3:30 જેવું થાય છે ને આપણે પૂગવા નહોતું ત્યાં પૂગી ગયા છે. અને પૂગી તો જોકે 11 વાગ્યાના પૂગી ગયા હતા, એટલે ટૂંકમાં બપોરા પાણી થઈ ગયા અને ઘડીક આરામ પાણી થઈ ગયા અને ચા પાણી પીવાઈ ગયા છે. અને હવે આવ્યા છે આપણે નિર્મળભાઈની વાડીએ. એટલે વરસાદ ચાલુ હતો ને પલરેલ ગયા હતા અમે ધોમ, એટલે પછી કાંઈ વિડીયો ઉતારવાની કાંઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે માફ કરજો. જો બે ભાઈઓ, આ છે મોટા નિર્મળભાઈ, શું કે?
રામ રામ. બસ મોજ તો કે તું ભરું ભાઈ.
રામ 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 રામ, સારું સારું હો, મોજ.
રામ રામ ભાઈ.
અને આ છે અનિલભાઈ, શું કે અનિલભાઈ?
બસ મજામાં જાવ ભાઈ.
એ રામ રામ ભાઈ.
રામ રામ.
તો આ બે ભાઈની વાડી છે મસ્ત, આપણી કોઈડે બે ભાઈ ભેગા જ રહ્યા છે. અને અને આ અમારા ભાઈ છે જો ટોડલે ચડીને, એ ટોડલે ચડીને બેસે એવા.
મારી ઓળખાય તો ન કઈ રામ રામ. રામ રામ.
સારું ને?
સારું હોય ને.
શું વાંધો અંદર તુસા બે સારું જ હોય ને જો જ્યાં.
પૂછો બેઠો
ટોય છે ચડીને બેસી ગયો તો.
શું આવે અહીં કેડી.
મગફળી છે આ બધી છે નિર્મલભાઈની મગફળી. જોવો તમે કઈ છે મગફળી?
મગફળી છે 20 નંબર.
20 નંબર મગફળી છે અને 28ની જારીએ છે. મોટા ટ્રેક્ટરે જ વાવેલી છે. જોવો તમે મસ્ત મગફળી છે, કાંઈ ઘટે નહીં. જોવો એકદમ સોલિડ. મોટા ટ્રેક્ટર ટૂંકમાં એને મોટો પાટલાની ઓયણી બનાવેલી છે 4 હારની, એ રીતની જ વાવેતર કરેલું છે. પછી હજી આગળ એક ખેતર છે, એમાં કપાસ છે ને, મગફળીમાં ફ્લાવરિંગ એ પણ બહુ મસ્ત છે.
હા, એમાં કપાસ છે.
ઈડું આટો મારી ગઈ છે. હવે અત્યારે જ નથી, નવું ખાધેલું નથી દેખાતું ક્યાંય. અને ખાસ કરીને તો અત્યારે છે ને આ છે વસ્તુ, હું પાણી ક્યાંય ઉડતા નથી, એકેય મોલ માથેથી છે ને પાણી જતા નથી. આમાં કામ કરવું હોય તો શું કરવું કયો? જો આ રીતનો ગારો મળતો નથી અને પાણી નથી નીકળતા ટૂંકમાં. અને આ અમારા નિર્મલભાઈના પાડોશી આવી ગયા. શું કહે ભાઈ?
બસ જો મજા મજા.
એ રામ રામ.
રામ રામ.
સારું ને? શું કે તબિયત પાણી?
તબિયત પાણી સારા હો.
તો વાંધો નહીં.
એને ભરતભાઈ ગોળે માખ્યું કવડસ વાળીએ.
વરસાદ પાણી
<laughs> માક્યું કેમ કર્યું?
માખ્યું બહુ.
તો
તકલીફ તો બધાને છે તને.
વરસાદનું જોર એટલે માક્યું કરતી છે, એ વાત હાચી. અમે અત્યારે આવ્યા છીએ કરમા ડેમે. કરમા ડેમ છે ને નિર્મલભાઈ, તો કરમા ડેમ આમ તો હાવ ખાલી પડ્યું છે, થોડુંક છે કેમ વનમાં.
હા, હાવ ખાલી તો નથી આવ્યું પાણી હજી.
હા, હજી પાણીની આવક નથી થઈ, વરસાદ માપે છે. બાકી આ રીતનું કંઈક ડેમ છે. અને પોર કેટલા વાગે ઓવરફ્લો થયું હતું?
પોર સવારમાં 7 વાગ્યામાં.
7 વાગ્યામાં.
હા હા, આગલે દિવસે હવે હાવ ખાલી હતું.
હા
સવાર ઘડી 5 વાગ્યામાં આવક ચાલુ થઈ ગઈ.
હા,
એ 7 વાગે 7:30 આ બધા પાટિયા ખોલવા પડ્યા હતા.
ધોઈ નાખ્યું હતું બધું.
બધું ધોઈ નાખ્યું હતું.
આ બધું છે ને
આ ખેતર પાછા રેવલ કર્યા.
રેવલ કરેલા છે. જો ડેમ કંઈક આવા હોય પાટિયા.
7 પાટિયા છે,
હા, 7 પાટિયા છે. કેટલા ફૂટની સપાટી છે આની?
13 ફૂટ.
13 ફૂટની હે.
અહીંથી પાટિયા ખોલ્યા ને 7-7 ફૂટ પેલા પાણી અહીંથી આટલું આમ હીરો અહીંથી બધા એકારે ખોલ્યા ને 7-7 પાટિયા, એટલે અહીંથી પાણી અને અહીંથી સીધું મજા હેડો આવતા હતા.
એ તો લે આબુ હોય માંડ ખુલ્લા હતા એમ કયો. <laughs> માંડ ખુલ્લા હોય, માંડ માંડ ખુલે.
હા, ખુલ્લા હતા માંડ માંડ સીધો જ અહીંથી આ બધું ધોઈ નાખ્યું.
આ જો હામો રસ્તો હે ધાબી ઈ હોતો હોય છે.
બધું આ ખેતર બેતર બધું ધોવાઈ ગયું.
હા, કબૂતર મલક ના હો, બહુ કબૂતર છે. તો એ મસ્તીનો નજારો છે એકદમ સોલિડ. વાતાવરણ બહુ સારું છે, નકરી મજા આવે છે.
હા,
કેમ ભાઈ આઈને હુઈ જવું તેમ?
તો ખાટલા છે ઉપર છે.
ખાટલા અહીં હુઈ જાય ને ઓલા પાટિયા ઉપર જઈને.
હા, અહીંયા છે તમને.
હે અહીંયા હું આવ્યું ફરતા ના અહીંયા
હા, મસલા કે વાડીએ માખી
ડેમમાં પાણી આવે તો પાટિયા ખોલજે.
ધ્યાન રાખજો.
હા, આ નીચેનું પાણી કંઈક થોડો થોડો જાવક હોય ને એ રીતનું છે ટૂંકમાં.
ધ્યાનમાં ભરેલું હોય ને.
અને આગળ ઉપર જઈને તમને બતાવી કે ભાઈ કેટલું ડેમ ભરેલું છે. હવે આ સીડી ચડવાની છું આપણે.
હા,
આ રીતની કંઈક સીડી છે, સીડી આ રીતે ચડવાની છે.
ધ્યાન રાખજો લપસતા.
ધ્યાન રાખે ઉપર વાળો,
હા, એ તો ઉપર વાળો ધ્યાન રાખે આમાં તો.
બાકી તો આપણે તો
વાળો ક્યાં તમે ડગમગાવવાનું?
હે,
ઉપર વાળો ક્યાં તમે ડગમગાવવાનું?
ડગમગ કોણ હાલે? આ પાઇપ તો પકડી જોજે, આ આથી પછી કેટલું પકડવું?
હા, આપણે સેફટી તો રાખવી પડે.
સેફટી તો રાખવી જ પડે, એમાં તો ન હાલે.
હા, તો સમાજ જો શેવાળ વળી ગયો હોય એવું છે.
બહારથી કંઈક આ રીતનો નજારો છે. અને આ ડેમનું પાણી છે. હવે માથે જઈને આગળ બતાવી. આટલું કંઈક પાણી છે ડેમમાં. જો વેનમાં છે કેમ નિરંજનભાઈ?
હા, બસ એ આ નદીની વેન ભરેલી છે.
એ તો વેનમાં છે.
આ ડેમ ભરાય પછી આપણી ભાદરમાં પાણી આવે.
હા,
આ ડેમનું ભાદરમાં આવે. આ કરમાડ પછી આપણા ગામમાં આવે
ભાદરમાં આવે પછી આપણા ગામમાં આવે.
હા,
અને તે પછી અમારા ટ્રેક્ટર હાલે.
તે પછી અમારે ટ્રેક્ટર હાલે. આ ભરે ને તો અમારો હાલશે,
અને આ ડેમ ભરાય ને, હા આ ડેમ ભરાય ને તો નિર્મલભાઈનું ટ્રેક્ટર ધૂમ હાલે.
પેલા તમારું ભરવાનું, પછી અમારું.
તો હાલશે. હા, નકર
અને આ ડેમ ભરાય ઓવરફ્લો થાય તે પછી અમારી ભાદરમાં આવે.
ભાદરમાં આવશે.
અને ભાદરમાં આવે ને ભાદર ઓવરફ્લો થાય ને પછી ટૂંકમાં અમારી કેનલ 12 મહિના હાલે.
હા, પછી તમારે હાલે.
એટલે અમારે જેમ કેનલ દ્વારા પાણી આવે છે એમ નિર્મલભાઈના ગામમાં આ ડેમનું પાણી આવે.
હા,
અને ડેમનું નામ છે કરમાળ ડેમ.
મોટા દડવાનું કરમાળ ડેમ.
હા, મોટા દળવાનું કરમાળ ડેમ. અને આમ પાણી આનું જે મથાળું ક્યાંનું આનું?
મસાલો આમ કઈ વહી જાય આપણે રામળી અને હડદર હાઈવે.
અડધા રામળિયા, રામળિયા.
હા, 4-5 ગામનું આવે.
સરદારનું અડધું પાણી.
ખારસિયા, ભલેંડા, ભાડપર, મકરપર, ઉંદરાળી, આ ઓથળી, આમ આવડા આપણે
હમ હમ હમ
પંસારનું ટૂંકમાં
રાજપીપળા. હા,
હા,
અડધું પંસાર આવી
હાથ ગામ અડધું પંચમ આવી
અડધું પંસાર આવે. એટલે આ ભાદર મેન નદી નથી, પણ આ છે ને ભાદર આપણે જે દિવસની પહેલાં તમને બતાવીને આ એ નદી ટૂંકમાં ભાદરમાં ભળે, કરમાન નદી ભળે ટૂંકમાં.
કરમાળ આવે. કરમા નદી ભળે, ભાદરમાં ભળે.
હાલો હવે ઘર બાજુ જવાની તૈયારીઓ કરી કેમ?
હા, વહેલા જાય વાળું પાણી કરે.
એક ડેમો નથી ને કે જોઈ આવે.
વારું પાણી કરશું.
ભરતભાઈને ભૂખ લાગે તો.
હવે તને ભૂખ લાગી છે
ભૂખ નથી લાગી, ડેમ હજી ક્યાંક હોય તો જોઈ આવે.
હજી તારે ડેમ જોવું બોલ.